મૂકી દે તાર ગાડી. Hey guys, welcome to my channel. કેમ છો બધા? તો આજે અમે જઈએ છીએ કે અમારા રિલેટિવના ઘરે. તો ત્યાં આપણે ફેમસ આપણા ગુજરાતી જે કોમેડિયન છે, કોમેડી કન્ટેન્ટ બનાવે છે, આપણે Sarvaiya Saheb, તમે બધા એને ઓળખતા હશો. ઇન્સ્ટામાં, યુટ્યુબમાં બંનેમાં ફેમસ છે. તો એક કોલ આવ્યો હતો, તો આપણે એને મળી. અચ્છા, ડોગેશભાઈ, ડોગેશભાઈ, ડોગેશભાઈ. તો આપણે Sarvaiya સાહેબને આજે અમે મળવા જઈએ છીએ. મારી સાથે છે નયનભાઈ. ચાલો તો આપણે ફેમસ કોમેડી કન્ટેન્ટ જે બનાવે છે એ સાહેબને આપણે મળીને મસ્ત સારો એક vlog બનાવીએ. એ નન્યા રે. હે, Sarvaiya સાહેબની વાટ જોઈએ છીએ, રસ્તામાંથી આવે. આ છે અમારા રિલેટિવનું ઘર. જ્યારનો આવ્યો ત્યારનો ભાઈ સારો મને. શું નામ છે નયન એનું? શેરું નામ. શું ખાય છે? હડ્ડી છે. હાય
બે પ્રકારની.
હાય હાય. ગ્રીન કલરની હડ્ડી આવે.
કલરે કલરની.
વરિયાળી.
બોર્ડ એના દાખલ છે એટલે ત્યાં આવ્યા હતા. તો મેં કીધું હારે ખબર કાઢતા હતા એમ. ભાઈનો ફોન આવ્યો ત્યારે અમે નહીં આવ્યા હતા. મેં કીધું હવે નિરાંતે આવી.
હવે ક્યાં છે એ નથી ખબર કપાસી.
એમ તો હમણાં જ આવ્યો.
હા, તે દી અમે ક્યાં બહાર ગયા હતા કે પાલીતાણા કઈ બાજુ ગયા હતા?
હા, એ અઠવાડિયે જ થયું.
હા હા, તે દી.
બહુ જોરદાર છે કોમેડી. તમારું મારું મારણ છે. હા, જે મને ખ્યાલ પડ્યો કે તમે અહીંયા આવ્યા છો.
ના, હું હમણાં જ આવ્યો. થોડું કામ હતું ને.
હા, એટલે આ ડેઈલી લાઈફ વિશે જે તમે રિલેટેડ કન્ટેન્ટ બનાવો એ જ બનાવો, જોરદાર.
હા, તમે આમ કીધું.
બધા ટીમ જ થઈ ગઈ.
હા, હા, એ ગેટ શું થયું કે આવ્યા હતા. મારા પપ્પાનો ફોન આવ્યો કે હજી હું કરતા હતા, મેં કપડા ચેન્જ કર્યા.
એ વળી ચા પાડી દીધો લાઈટ.
અમારું હોસ્પિટલ નહોતું તો ઓપરેશન થિયેટરમાંથી નીકળો. તો મેં કીધું હવે નિરાંતે મળો.
વધારે તમે કોમેડી vlog તો તમારે
વ્લોગમાં રેર નાખે. એમાં એવું છે કે અમે ટાઈમ એમાં એમ થાય કે રોજમાં રોજ રોજની લાઈફ આપણે એક્સપોઝ કરવી મજા ન આવે.
ટાઈમ મળે. હા, એ બરોબર, મજા આવે.
vlog નાખું પણ હવે અત્યારે ગયા હોય તો નાખું. પણ આમ એટલું બધું ઉતારતા એમ
હા, સ્પેશિયલી
ક્યારેક નાખી દઈએ, અઠવાડિયે બે અઠવાડિયે.
હમણાં તમે અમદાવાદ ગયા ત્યારે
હા, એ કે ગયા હોય અમદાવાદ સુરત ગયા હોય ને તો
હમ.
મેં આજે જ તમારી સ્ટોરી જોઈ ને ત્યારે જ મેં કીધું મારા પટેલ, મેં કીધું ઈ ભાઈ
મારા હાળાનો ફોન આવી ગયો કે ઈ આવેલા છે. કીધું કઈ ખબર નહીં, મારા મમ્મીએ ફોન કર્યો એટલે કીધું.
મારા પપ્પાનો ફોન આવ્યો, મેં કીધું અમે એડ શૂટ કરીએ નિરેતે.
હા છે.
પછી કઈ ઉદઘાટન હતું, ન્યાય ગયા.
હા.
અમે આવ્યા ત્યારે તમે નહોતા, હું જે અઠવાડિયે જ છું આવ્યો.
હા, એ આવ્યો હતો. પછી.
હાય રે હાય, ફોર વ્હીલ લઈને આવ્યા લાગે.
ભાઈ, મસ્ત મજાની મુલાકાત થઈ ગઈ છે આપણે Sarvaiya Saheb સાથે, એક નંબર.
એક નંબર સર્વે સાહેબ ને હારે મોજ મસ્તી મસ્ત એનું ઇન્ટરવ્યુ, આમ જેમ કે આમ બધું વ્યવહારિક વાત કરી અને બહુ મજા આવી.
અને હા હા, અને બહુ સરસ સ્વભાવ છે એ ભાઈનો, અને બહુ મજા આવી એની હારે વાત કરવાની.
હા, એકદમ આપણી જેમ સીધા અને સાધારણ, એવું કોઈ એવું કે નહીં કે આમ મોટા માણસ છે કે આ કે
હા હા, ડાઉન ટુ અર્થ. હા હા, એમ મોટા માણસ કે એવું કઈ મનમાં એને નહીં, અને એકદમ આપણી જેવા આમ આદમી જ છે અને એકદમ ડાઉન ટુ અર્થ છે.
થોડુંક એને જલ્દી હતું એટલે એ જલ્દી જતા રહ્યા, થોડુંક એના બીજા બી કામ હતા એટલે.
હા, ઉતાવળ. અત્યારે એક જગ્યાએ શૂટિંગ પતાવીને આવ્યા હતા અને પછી એને ઉતાવળ હતી, અત્યારે નીકળી ગયા વહેલા. તોય આપણને એટલો 10-15 મિનિટનો ટાઈમ આપ્યો, ઘણો ઘણો કહેવાય આપણને.
હા,
અને એને કીધું કે કઈ રીતે આમ શૂટ કરવું ને કઈ રીતે એની વાત થોડી કરી કે મારે એક વર્ષમાં આટલું કર્યું ને આ તે, બહુ મજા આવી. એટલે એને ઉપરથી આપણે થોડુંક મોટિવેશન મળ્યું, એટલે આપણે થોડુંક
જે વસ્તુ તમે વ્યવહારિકમાં કરતા હોય, જેમ કે ઇન્સ્ટા છે, યુટ્યુબ છે, તો એમાં ને એમાં તમારે એમ હા ચાલુ રાખવું કે હાર નહીં માનવાની એમ, એનો મતલબ એવો.
હા કન્ટિન્યુ ટાઈમ આપવો પડે. હા હા, એટલે વિડીયો હાલે કે ન હાલે, તમારે કન્ટેન્ટ બનાવતા રહેવાનું.
તમારો જે ટાઈમ હોય કન્ટેન્ટ પ્રમાણે, ટાઈમ પ્રમાણે મૂકતું રહેવાનું.
હા, કન્ટેન્ટ બનાવતા રહેવાનું અને કોઈ દિવસ કંટાળો નહીં લાવવાનો. ભલે વ્યૂ આવે કે ન આવે, આપણે વિડીયો અપલોડ કરવાનું આપણું કામ છે. વ્યૂ આવે કે ન આવે એ આપણું કામ નથી, એ આપણે નહીં જોવાનું. સારું, તો ફરી મળશું હવે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ગુડ બાય.
જય ભારત.